દાતાના સહયોગથી અંજાર પોલીસ સ્ટેશનમાં આનુષંગિક સેવાઓનું લોકાર્પણ કરવામાં આવ્યું. આનુષંગિક સેવા ઉપલબ્ધ થતાની સાથે અંજાર પોલીસ સ્ટેશન હવે સંપૂર્ણપણે આધુનિક અને સુવિધાસભર સજ્જ થઈ ગયું. હવે જોઈએ ગાંધીધામ બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. અંજાર પોલીસ સ્ટેશનમાં દાતાના સહયોગથી આધુનિકરણ કરવામાં આવ્યું છે. ખાસ કરીને જે આનુષંગિક સેવાઓની ઉણપ હતી તે દાતાઓના સહયોગથી પરિપૂર્ણ કરવામાં આવ્યું છે. જે જે સેવાઓ ઉપલબ્ધ બનાવવામાં આવી છે તેનું વિધિવત રીતે આજે લોકાર્પણ કરવા માટેનો એક સમારોહનું અંજાર પોલીસ સ્ટેશન ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં પોલીસ વડા સાગર બાગમાર, અંજારના ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, મહાવીર ડેવલપર્સના સંચાલક જગદીશભાઈ દોશી, ભરતભાઈ શાહ, ડેની શાહ તથા અન્ય મહાનુભાવો આ પ્રસંગે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તમામની ઉપસ્થિતિમાં વિધિવત રીતે આ આનુષંગિક સેવાઓ જે દાતાના સહયોગથી મળવાપાત્ર બની છે તેનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. લોકાર્પણ પ્રસંગે ખાસ કરીને મહાવીર ડેવલપર્સના સંચાલક જગદીશભાઈ દોશીનું ડીવાયએસપી મુકેશ ચૌધરી દ્વારા સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. એ જ પ્રમાણે પોલીસ વડા સાગર બાગમારે ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગાનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. એ જ રીતે ભરત શાહ, ડેની શાહ તથા અન્ય મહાનુભાવો કે નગરપાલિકાના અધ્યક્ષ વૈભવ કોડરાણીનું પણ આ તકે વિશેષ સ્વાગત કરવામાં આવ્યું હતું. AAMTAK TV news સાથેની વાતચીતમાં માહિતી આપતા પોલીસ વડા સાગર બાગમારે જણાવ્યું હતું કે અંજાર પોલીસ સ્ટેશનમાં ખાસ કરીને અલગ અલગ રૂમની આવશ્યકતા હતી, તે દાતાઓના સહયોગથી પરિપૂર્ણ કરવામાં આવ્યું છે. પરિણામે હવે જે સીસીટીવીનું કેમેરાનું મોનિટરિંગ છે એ પણ સ્વતંત્ર રીતે થશે. ખાસ કરીને સાયબર ક્રાઇમ માટેની જે રૂમની આવશ્યકતા હતી તે પણ પરિપૂર્ણ કરવામાં આવી છે અને અન્ય આનુષંગિક સુવિધા પૂર્ણ થઈ.
આજે અંજાર પોલીસ સ્ટેશન ખાતે જે પોલીસ સ્ટેશનના પ્રિમાઇસીસમાં નવું ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભું કરવામાં આવેલ છે, જેમાં ડી સ્ટાફ સર્વેલન્સના રૂમ, સીસીટીવી કંટ્રોલ રૂમ અને બીટ માટે જે રૂમની રિક્વાયરમેન્ટ છે, આ રૂમના ઇનોગ્રેશન માટે અહીંયા જે દાતાશ્રીઓ સહયોગ આપેલ છે, લોકલ જે કંપનીઝ છે એમના તરફથી, અને આજના પ્રોગ્રામમાં અહીંયા અંજારના ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ ચાંગા સાહેબ તથા અહીંયાના બધા સર્વ આગેવાનો, સર્વ સમાજના આગેવાનો અને આજે ઓવરઓલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભો કરવામાં આવેલ છે એના ઉદ્ઘાટન પ્રસંગે જે આજનો કાર્યક્રમ હતો, જેમાં અંજાર પોલીસ સ્ટેશન ખાતે આ કાર્યક્રમમાં બધા લોકો ઉપસ્થિત રહીને અને આ બધાનું આજે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઊભો કરવામાં આવેલ છે એમનું ઉદ્ઘાટન થયું છે. અને ભવિષ્યમાં જે પોલીસના માટે જે બધું ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે કામે આવવાનું છે એમાં આ ઇન્ફ્રાસ્ટ્રક્ચર બધું લોક ઉપયોગી થાય અને લોકો માટે સારી રીતે ઉપયોગ થાય, આ ઉદ્દેશ્ય સાથે આજનો આ જે કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. અને સાથે સાથે જે 2 દિવસ પહેલા અંજાર શહેરમાં જે એક મર્ડર થયો હતો, એમાં જે એક સારી કામગીરી ભજવનાર બે ટીઆરબી જવાનો હતા, જે આરોપીને તાત્કાલિક પકડી પાડ્યો હતો, એમને પણ સન્માન કરવામાં આવ્યું છે. અને જે એક લૂંટની ઘટના બનેલ હતી, એ લૂંટની ઘટનાને જે પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી અને કામગીરી બિરદાવવી માટે જે એમના ભોગ બનનાર હતા, એ પણ પોલીસની કામગીરી બિરદાવીને એમના તરફથી ચાર બાઇકનું પણ જે છે પોલીસના પેટ્રોલિંગ માટે અર્પણ કરવામાં આવ્યું છે. આ બધા કાર્યક્રમો આજે જે રાખવામાં આવેલા હતા, એમાં અહીંયાના ધારાસભ્યશ્રી તથા બધા આગેવાનો ઉપસ્થિત રહેલા હતા અને પોલીસના અધિકારી અને કર્મચારીઓની હાજરીમાં આ બધો કાર્યક્રમ સંપન્ન થયો છે.